પણ નર નારી જી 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 તમને નમન કરે મામા. હે બોલા નમે છે મોટા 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 ભૂ
એ પણ બુધવાર મામા તને બીડી ચડે, આન જેદી ગુરુવારે સડે મામા તને ગુલાબ, પણ જેની અન્ય વારે તને અંતર ચડે. એ મારો મામલિયો જણિયા પોઈયા.
મામા એવો હામા અનવેલી કરજો ભાણેજની વાર.
જય હો,
સાહેબ, ગુજરાતી શબ્દની મેં કહ્યું તો બે અક્ષર માં માં હે નહીં મારા મામાને બિસ્ટોલ વાળી સિગરેટ વાળી વતર વાળા હે બાપ. પણ કોને મોજ આવે કે ગુલાબના નામ ઉપર મામાને બહે વધારવા, બિસ્ટોલ નામ ઉપર બહે પાંચા વધારવા, અને કદાચ મામાના નામ ઉપર જો વાપરે પણ જો ડબલ નો આપે તો મારી મોજેલો મામા સરકાર નહીં બાપા. કેવા એ મોજીલા મામા મારા મોજીલા મામા રે, એ બિસ્ટોલ ના લેરી મામા, બિસ્ટોલ ના લેરી જો.
મામા
એ જાજો બે બાપ, જાજો બે બાપ. હા મારા મામા, એ મોજ કરાવે મામા, મોજ કરાવે.
મોજ કરાવે મામા, મોજ કરાવે.
હોટલ વાળા મામા, હોર વાળા મામા, મોજ કરાવે મામા, મોજ કરાવે.
હોટલ વાળા મામા, રાજકોટ વાળા મામા, મોજ કરાવે મામા, મોજ કરાવે.
જય મામા. મામા રે મામા, ખીજડાર વાળા રે મામા,
મામા રે મામા, ખીજડાર વાળા હો મામા.
ગોંડલ વાળા, શિહોર વાળા. જય મામા, જય મામા, જય મામા. એ મામા યાત્રા લીધી હોય, સિગરેટ પીધી હોય, પણ પોતાની મોજની મેલકો રમતા હોય છે બધા મામા. વાહ વાહ, બાર ડરવાળો મામા બાપ હે. અને મામાની ધૂન લાગી, બધા તાળી પાડો, મામાને વધાવજો કદાચ હો ભાઈથી, પણ તાળી પાડજો. પણ કેવ્યા મન લાગી તમારી ધૂન મોજીલા મામા, મને લાગી તમારી ધૂન મામા રે મામા. આ બાર ડરવાળો મામા હો. એ અવળી હવળી ખીજડાની ડાળ રે મામલિયા રમવાને વેલા આવજો. એ અવળી હવળી અવળી હવળી, એ અવળી હવળી ખીજડાની ડાળ રે મામલિયા રમવાને વેલા આવજો. એ મામા, જહો મામા. આજ આવા મામા દેવની હાજરી થઈ બાપ હે, મારી ચામુંડના માંડવાની મેલકુર બાપ. અને મામાને અત્તર વાલા હોય, સિગરેટ વાલી, ગુલાબ વાલા હોય બાપ. પણ આજ મારા ચૌહાણ પરિવાર બેઠા હોય ધર્મેશભાઈ, કોને મામાને મોજ આવે કે પાંચસો એકની મામાને પાઘડી પેલા ગાવી બાપ. પાંચ બોલ લેવા બાપ, જાજા નહીં કે પાંચસો આપી રાવળ દે મારા મામાની પાઘડી, પાંચ બોલ લેવા બાપ. ચૌહાણ પરિવાર બાપ હે. અને મામાના નામ પર જો વાપરે ડબલ નું આપે ને એ તો તો મારા મોજીલા મામો નો કે બાપ. પાંચ બોલ બાપ હે. જેને મોજા બાપ, ચૌહાણ પરિવાર બેઠું, મહેમાનો વડીલો, કે આજ પાંચસો રૂપિયા આપી રાવળ દે મારા મામાની પાઘડી છે બાપ. પાંચ બોલ બાપ. ભાઈ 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 ફટાફટ આવી ગયો બાપ. બહેનોને મોજ આવે તો ભલે બાપ, નામ બોલજો બાપ. એવા પાંચસો રૂપિયા આપી, નામ શું? નામ તો બોલવું પડે બાપ, મામાના ના ચોપડે લખે બાપ હે. એવા અમારા ચૌહાણ પરિવારના ભાઈ પાંચસો રૂપિયા આપી, ભાઈ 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 પાંચસો રૂપિયા આપી અને મામાને સડા બાપ. તાળી પાડો, તાળી પાડો, મારા મોજીલા મામાને પાંચસો બાપ, તાળી પાડો. એવા બીજા ભાઈ બોલ.
ધર્મજીતભાઈ પાંચસો રૂપિયા આપીને મામાને પાઘડી સાહેબ તાળી પાડો બાપ. પ્રકાશભાઈ પરસોત્તમભાઈ પાંચસો રૂપિયા આપીને મામાને પાઘડી સાહેબ તાળી પાડો, તાળી પાડો બાપ. અને પાંચસો માં જો હજાર નો આપો તો મારો મોજીલો મામો નો ભાઈ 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 ભાઈ. હા દાદા, વાહ દાદા.
મારા ભેટ
એવા ધર્મેશભાઈ મોજી પાંચસો રૂપિયા બાપ.
કદાચ સમજો મોરબી
હા માતાજી બાપ, તાળી પાડો માતાજી બાપ. સુરેશભાઈ પાંચસો રૂપિયા બાપ. ભાઈ ભાઈ ભાઈ.
ભાઈ મારા ભેટ ભાઈ મોરબી રાજકોટની હાઈવે વચ્ચે બાપ બાર નાલા વાળો જીવો મામો બોલું હો.
જહો જહો મામા, જહો
મારો ભગે ને તો તો મને બાપા માર ડાલા વાળા ઓળખે નહીં હો બાપ.
જહો મામા, જહો
હે હે પાઘડી વાળા,
જય હો મામા. બે મિનિટ.
અને જો કદાચ ગાડી લઈને નીકળો હોય કે બાઇક લઈને નીકળો હોય ભાઈ, હોર્ન મારીને જો હોર્ને ન ચોટી જાવ ને તો તો માર
વાહ મામા વાહ.
આમ ભલે ને પાઘડી જીવા
જય હો મામા,
જણો આ ઘડી માર નામ મામા તમે આવજો વેલા.
જય મામા,
હે માનવ રે તમે આવજો વેલા. મી મામાના ભાવથી મામા કહું છું કે એ એ મારા મોજીલા રે મામા, એ તમે માનવડામાં આવો, એ તારી ધોળી ધજાવું વાલી, એ મને લાગી તારી મને લાગી તારી ભો.
જય મામાદેવ. એ કોઈ અત્તર ચડાવો, એ કોઈ ગુલાબ ચડાવો, મોજીલા મામા મોજ કરાવે રે, મોજીલા મામા મોજ કરાવે રે. એ ભણવણા કોઈ બેન દીકરી અબળા કદાચ ભૂલી પડીને મધરી નાખી ના ગજરે સાહેબ ધર્મેશભાઈ, હે, અને કોઈ એને હુજે નહીં ને તેથી આવો મારા મોજીલા મામાને યાદ કરે, હે મારા મોજીલા મામા, હે, અને એવડી દીકરીને કદાચ ઘરના ઉમરા સુધી કદાચ મૂકી આવું નહીં ને તો તો મને મોજીલા મામાને તાજબ ખોટ પડે બાપ.
એ કોઈ ગુલાબ મંગાવો, એ કોઈ સિગરેટ મંગાવો, મોજીલા મામા મોજ કરાવે રે, મોજીલા મામા મોજ કરાવે રે. જય હો મામા.
ભણ મારા ભેટ
સાંભળો મામા.
કદાચ આમ જો બહાર ના લાવડો હે નવરંગા માંડવાની અંદર અહીંયા વાયકને માન આપીને આપણને માન આપીને જગ્યામાં બિરાજમાન થયો હોય બાપ.
જય હો મામા,
હે તો તો જો આ ચામુંડ અને સિકોતર ને માં શક્તિના ખોળામાં માંડવો ન મૂકી આવું ને તો તો મારું વચન ખોટું પડે બાપ.
જય હો મામા, જય હો. બાબા અને મામા રમતા હોય મામાનો મેળો ગાવ પણ કેવો એ તાળીનો દાગ દેજો બધા બાપો, પણ કેવા મામાનો મેળો જામે. એ કોને રાવળ દેવ છે નો યા મેળો, એ હો હા મારા મામાનો મેળો, એ હો હા મારા મામાનો મેળો. જય મામા.
એ કોને રાવણ દેવ કોનો યા મેળો, એ હો હા મારા મામાનો મેળો.
એ કોને રાવળ દેવ કઈ દો રાવળ દેવ છે નો યા મેળો, રે હો હા મારા મામાનો મેળો, રે હો હા મારા મામાનો મેળો. એ મામા, એ હો, એ મારા મામા, એ મારા મામા, એ મારા મામા. ઈજડે બેઠા રે મામા યંતર મંગાવે, રે હો હા યંતર નો લેરી, હા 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 યંતર નો લેરી. હાલો તરી ધોળી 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 ધજાયું ધજાયું, તરી ધોળી ધજાયું ગોરખની મારા મોજલા મામા ઈ રમતા હતા.
એ મામા આવે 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 આવે, એ મામા આવે અને ખીજડા ધૂણતા હતા, મારા મોજીલા મામા ઈ રમતા હતા. હે મામા, અને જેથી મારા મામા સરકાર આયા હોય બાપે, મારા મોજીલા મામા રમતા હોય બાપ. પણ મોજીલા મામાનો કોઈ ભગત માણા હોય એનો દિલ દુભાઈ ને પેલા ભાગી જાય બાપુ. હે સાહેબ, દિલ નું દુભાઈ દીધી મામા ભોગે બાપ. હે પણ કોઈ તમારો એવો દુશ્મન હોય ને કે આના મામા કરી શું લે બાપ. હે અને તેથી મારા મોજીલા મામા કે કદાચ ભણામણા તારો વાળ વાંકો થાવ તો જગતની માલિકો મને મામાને ખોટ પડી જાય બાપ. હે પણ એવું મામા કહેતા હોય શું કે એ રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જા, એ રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જા, મારા મામા છે ઓટવાળા એનો વાળનો વાંકો થા. એ લોખા, જય મામા, જય હો મામા,
હવાર સુધી બંધ નો થાય દાડો ભગવાનો તો હો બાપ, બાર વાળો હો.
જય હો મામા, જય હો,
મજા મજા ને મજા હો બાપ.
જય હો મામા,
મેતરિયા ચૌહાણ પરિવારને જો ખમામાં ખોટ રેવા દઉં ને તો તો મારી બાર ટકા વાળો મામો નહીં હો બાપ.
જય હો મામા, જય હો. વાહ મામા.